બાર જૂનના રોજ અમદાવાદમાં જે પ્લેન ક્રેશની ઘટના બની અને વહીવટતંત્રએ જે રીતના ઝડપથી કાર્યવાહી કરી, ડીએનએ લેવાની હોય, ડીએનએ એના સેમ્પલ મેચિંગનું હોય, આ બધી જ જે કાર્યવાહી થઈ એમાં પોલીસ વિભાગ હોય, સિવિલ નું જે તંત્ર હોય અને બીજા કોર્પોરેશન હોય કે બીજી બધી જ એજન્સીઓ, તો આ બધી એજન્સીઓએ જે કામ કર્યું છે તેના વિશે ખાસ તો પ્રશાંતભાઈ સાથે આજે વાત કરવાની છે કે આ આટલું ઝડપથી જે ચાર દિવસમાં આટલું બધું બોડી આવી અને બોડીના સેમ્પલ લેવાયા, મેચિંગ થયા અને બધા રાજ્યોમાં, અલગ અલગ રાજ્યોમાં અને કેટલીક બોડી તો વિદેશોમાં પણ પહોંચાડી છે તંત્રએ, તો આ બધું કેવી રીતે થયું પ્રશાંતભાઈ? એ
કિરણ, આખી ઘટના સમજવા માટે એટલા માટે જરૂરી છે કે સામાન્ય રીતે એવું થાય છે કે આવી ઘટનાઓ ઘટે ત્યારે આ આકસ્મિક ઘટના હોય છે.
હા
એવું નથી હોતું કે આનું કોઈ તમે પહેલેથી પ્લાનિંગ કર્યું હોય અને જ્યારે ઘટના ઘટે ત્યારે તમે પછી એને પહોંચી વળવા માટે તમારી આ એક્સરસાઇઝ જે હોય છે ડે ટુ ડેની, તો આપણી પાસે એક ડિઝાસ્ટર મેનેજમેન્ટ સ્કીમ હોય છે.
હમ હમ હમ
મને એવું લાગે છે કે આ એટલું મોટી હોનારત હતી કે આના માટે ભલે માનસિક રીતે તંત્ર તૈયાર નહોતું, પણ મને એવું લાગે છે કે કલાક બે કલાકની અંદર જ તંત્ર જે રીતના એલર્ટ મોડ ઉપર આવી ગયું અને એમણે જે કામ કર્યું એ ખરેખર એમની પ્રશંસા કરવી પડે એવી છે, કારણ કે હવે જે થઈ ગયું છે એ રિવર્સેબલ નથી ઘટના.
હમ હમ હમ
પ્લેન તૂટવા પાછળનું જે કારણો છે એની તપાસ તો સિવિલ એવિએશન વિભાગ કરી રહ્યું છે, પણ જ્યારે પ્લેન તૂટે છે અને બ્લાસ્ટ થાય છે, એટલે હું એવું કહીશ કે આ બ્લાસ્ટ છે.
હમ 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 હમ
લગભગ સવા લાખ લીટર પેટ્રોલ હતો અને જે રીતના ઘટના ઘટી એમાં પ્લેનમાંથી તો કોઈનું બચવું શક્ય જ નહોતું, છતાં સદનસીબે દીવનો વિશ્વાસ એમાંથી બહાર આવે છે.
હમ હમ
પણ આ જ્યાં પ્લેન જ્યાં પડ્યું ત્યાં આગળ પણ મોટી હોનારત થઈ, કારણ કે હોસ્ટેલ હતી, પાંચ ડૉક્ટરો ત્યાં પણ મૃત્યુ પામ્યા છે, પણ એકોતેર લોકો એમાં ઘાયલ થયા હતા.
હમ હમ મૃત્યુ પામે. હમ હમ
હવે બે ઘટનાઓ સાથે કરવાની હતી. એક તો પહેલાં રેસ્ક્યુ ઓપરેશન કરવાનું હતું.
હમ
પહેલાં તબક્કે તો કોઈને પણ એવી ખબર નહોતી કે પ્લેનમાં કોઈ બચ્યું છે કે નથી બચ્યું, પણ જે સ્વયંભૂ કેટલીક એજન્સીઓ કામે લાગી ગઈ.
હમ
જેવી રીતના વાત કરીએ કે પોલીસને ખબર પડી એની પહેલાં મને એવું લાગે છે કે ત્યાં નેશનલ સિક્યુરિટી ગાર્ડનો કેમ્પ છે, એટલે નેશનલ સિક્યુરિટી ગાર્ડ સૌથી પહેલાં ત્યાં આવી ગયા હતા અને સ્થાનિક લોકો પહોંચી ગયા હતા.
હમ આવી ગયો.
આશ્ચર્યની વાત એવી છે કે સ્થાનિક લોકો આ આખી એક્સરસાઇઝ માટે કે ટ્રેન નથી હોતા, પણ સ્થાનિક લોકોએ જે રીતના કામગીરી શરૂ કરી, એનએસજી આવી ગયું, પછી તાત્કાલિક આ ઘટનાની જાણ જ્યારે ભારત સરકારને થાય છે, અમિત શાહની સૂચનાથી સીઆરપીએફ પણ પહોંચે છે, ફાયર બ્રિગેડ પણ પહોંચે છે અને એક
હમ હમ
જોઈન્ટ ઓપરેશન આપણે આને કહીશું, બચાવ કામગીરી.
કહી શકીએ.
પહેલાં તો આગ લાગેલી હતી, એટલે જ્યારે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી ત્યારે બ્રિગેડ કોલ આપવામાં આવ્યો હતો અને અમદાવાદના તમામ ફાયર ફાયર ફાઇટર્સ, અમદાવાદની તમામ એમ્બ્યુલન્સ થોડીક રિઝર્વ રાખવામાં આવી હતી કે ક્યાં કોઈક માણસ બીમાર પડે તો એને બચાવવા માટે એ જરૂરી હતું.
હમ હમ
એના સિવાયની બધી, એટલે લગભગ મારા ખ્યાલથી પંચાણું જેટલી એમ્બ્યુલન્સ આ સ્પોટ ઉપર મોકલી દેવામાં આવી હતી લોકોને બચાવવાની માટે.
તત
છસો કરતાં વધુ ફાયરમેન એ આ જવાબદારી સંભાળી લીધી હતી, આગ ઓલવવાથી લઈને એમાં કાટમાળમાં ફસાયેલા લોકોને બહાર કાઢવાથી લઈને.
હમ
આ જે પાંચ લોકો હોસ્ટેલમાં મરી ગયા એની સિવાય એકોતેર લોકો ઘાયલ હતા, એમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવે.
હમ હમ
જ્યારે ડૉક્ટરના કેમ્પસ ઉપર આ ઘટના ઘટી છે એવી ખબર પડી કિરણ, ત્યારે ઘણા બધા પ્રાઇવેટ ડૉક્ટર્સ પણ છે.
હમ હા દુર્ દુર્ગ હા હમ
આપણા, તું જાણે છે, આપણા મિત્ર છે દુર્ગેશ મોદી જેવા અનેક ડૉક્ટરો એવા છે કે કોઈક ઓર્થોપેડિક સર્જન છે, કોઈક ફિઝિશિયન છે, કોઈક પ્લાસ્ટિક સર્જન છે, કારણ કે બધાને ખબર હતી કે હવે અહીંયા કયા એક્સપર્ટાઇઝ ડૉક્ટરની જરૂર પડશે.
હમ એક્ઝેક્ટલી. હમ હમ
એટલે ડૉક્ટરો પણ, ખાનગી ડૉક્ટરો પ્રેક્ટિસ કરતા હતા, એ લોકો પણ સ્વયંભૂ ત્યાં પહોંચી ગયા હતા અને એકોતેર લોકોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હોસ્પિટલમાં, જેમાંથી જે જેમને રેસ્ક્યુ કર્યા પછી એમને તાત્કાલિક સારવાર મળે, એમને બચાવવા બહુ અગત્યના હતા.
હમ
એ એકોતેરમાંથી ત્રણ લોકોના જ મોત થયા છે, એટલે બાકીના લોકોને બચાવવામાં ડૉક્ટરોની ટીમ સફળ થઈ છે.
હમ એટલે સમયસર એમને મળી ગઈ હશે.
સમયસર સારવાર મળી. એનું એક કારણ એવું પણ છે, આ આખી ઘટનાની એક જમા બાજુ એવી પણ છે કે આ હોસ્પિટલથી માત્ર બસો મીટરના અંતરે આ ઘટના ઘટી હતી, એટલે આ સમય બહુ અગત્યનો હતો કે એમને હોસ્પિટલ સુધી લઈ જવામાં બહુ સમય ન લાગ્યો અને એકોતેરમાંથી માત્ર ત્રણ લોકોના જ મોત થયા છે, બાકીના લોકોને બચાવવામાં હોસ્પિટલ સફળ રહી.
હા હમ એક્ઝેક્ટલી. હમ
આટલા બધા મૃતદેહ મને એવું લાગે છે કે કોઈ દિવસ એક સામટા કોઈ હોસ્પિટલમાં પહોંચ્યા નથી.
આવ્યા નહીં. હમ
આ હોસ્પિટલમાં આટલા બધા મૃતદેહો આવ્યા પછી આ બધાનું પોસ્ટમોર્ટમ કરવું એ બહુ મોટું ટાસ્ક ટાસ્ક હતું અને પોસ્ટમોર્ટમ કર્યા પછી આ બોડીને સાચવવા જરૂરી હતા, કારણ કે કોણ છે એ ઓળખવા જ મુશ્કેલ હતા.
હા, એ બહુ મોટું ટાસ્ક હતું. હમ
અને અમદાવાદની જે સ્થિતિ છે, અમદાવાદની હોસ્પિટલોની જે સ્થિતિ છે, એમાં માત્ર છાસઠ જ કોલ્ડ સ્ટોરેજ છે આપણી પાસે, સરકાર પાસે.
હમ હમ
જ્યારે અહીંયા તો આંકડો ત્રણસોની આસપાસ પહોંચવા આવ્યો હતો, તો આટલા મૃતદેહ સાચવવાના કેવી રીતના?
હમ હમ
તો તાત્કાલિક સરકારે એની પણ એક વ્યવસ્થા કરી, જોકે એમાં થોડોક સમય લાગ્યો, પણ એ વ્યવસ્થા કરવામાં સરકાર સફળ રહી કે તાત્કાલિક કોલ્ડ સ્ટોરેજ પણ ઊભા થઈ શકે.
હમ
કેટલાક લોકોએ સ્વયંભૂ આવી કંપનીઓ દાન પણ કર્યું અને એ ડેડ બોડી સાચવવામાં આવ્યા.
હમ
એટલે પહેલું તો પોસ્ટમોર્ટમ અગત્યનું હતું અને પોસ્ટમોર્ટમ થયા પછીનો જે સૌથી મહત્ત્વનો સમય હતો કે આ કોણ છે માણસો એ ઓળખવા માટે ડીએનએ
ડીએનએ એ સૌથી લાંબી પ્રોસેસ.
સૌથી લાંબી પ્રોસેસ હતી. અને મેં ડૉક્ટરો સાથે, ફોરેન્સિક ઓફિસરો સાથે વાત કરી, એમનું કહેવું એવું છે કે આ જે આપણી પાસે જે છે લેટેસ્ટ ટેકનોલોજી છે ડીએનએની, એના કારણે થોડું ઝડપ એટલા માટે આવી કે પહેલાંની જે જૂની ટેકનોલોજી છે અથવા બીજા રાજ્યો પાસે હજી પણ એ જૂની ટેકનોલોજી છે જેમાં one to one D N A match થાય છે.
હમ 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 હમ
આ કિસ્સાની અંદર એવું હતું કે એક વ્યક્તિએ પોતાનું સેમ્પલ આપ્યું અને એનું સેમ્પલ આપવાને કારણે માની લો કે એના પરિવારના ચાર લોકોના મૃત્યુ થયા છે, તો એ તાત્કાલિક એ મેચ થતું હતું.
છે. અચ્છા. હમ
એના કારણે ડીએનએ મેચ થવું અને મૃતદેહ સોંપવાની પ્રક્રિયા ઝડપથી બની શકી હતી.
હમ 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 પ્રશાંતભાઈ, પણ આ જે બોડી, ખાસ તો જે મૃતદેહ છે એ મેચિંગ થયું પછી એને છે કે એના ગામ સુધી પહોંચાડવું કાં તો અલગ અલગ રાજ્યોમાં પહોંચાડવું એ બહુ મોટું ટાસ્ક હતું. એટલે એક તસવીર પણ એવી આવી હતી કે સિવિલમાં બહુ જ બધી એમ્બ્યુલન્સ પડી છે અને એમ્બ્યુલન્સ દ્વારા આ બધી જ જગ્યાએ બધાના નિવાસ સ્થાને આ મૃતદેહ પહોંચાડવા, તો એ બધી વ્યવસ્થા સરકારે, અલગ અલગ એજન્સીએ કેવી રીતે પાર પાડી?
એ વાત કરું એની પહેલાં મને એક વિષય વચ્ચે યાદ આવ્યો કે ડીએનએ નું જે આખી પ્રક્રિયા હતી એમાં સિવિલ કેમ્પસમાં જ એક ઊભું કરી દેવામાં આવ્યું હતું, કસોટી ભવન જે છે એમનું બિલ્ડિંગ, એની અંદર આ ડીએનએની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી તે અને ત્યાં આગળ આ બધું સ્મૂથલી થાય, કોઈ તકલીફ ન પડે એના માટે એક આઈપીએસ અધિકારીને અપોઇન્ટ કર્યા હતા.
હમ હમ હા. અચ્છા.
ત્યાં ભાજપના ધારાસભ્ય છે અમિત ઠાકર, એને પણ જવાબદારી સોંપવામાં આવી હતી.
હમ હમ
બે મંત્રીઓની ભૂમિકા બહુ મહત્ત્વની રહી છે. મને એવું લાગે છે કે આરોગ્ય મંત્રી તરીકે તો ઋષિકેશ પટેલ હાજર હતા, પણ જગદીશ વિશ્વકર્મા, આ બંને અધિકાર આ બંને જે મંત્રીઓ છે એ રાઉન્ડ the clock, એટલે મને લાગે છે હજી સુધી પણ એમણે ત્યાં જ જવાબદારી સંભાળી છે.
અચ્છા. હમ ત્યાં જ.
આ બે અધિકારીઓની જવાબદારી રહી. અને બીજું આઈપીએસ અધિકારીઓમાં જે અમદાવાદમાં બે જોઈન્ટ પોલીસ કમિશનર છે, એક જયપાલસિંહ રાઠોડ અને ક્રાઇમ બ્રાન્ચના શરદ સિંઘલ, આ બંનેની ભૂમિકા પોલીસ સાથેનું કોર્ડિનેશન કેવી રીતના થાય તંત્રનું એ એક આખું ગોઠવવામાં આવ્યું.
હમ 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 અચ્છા. હમ
ડીએનએમાં એક બીજી સમસ્યા એવી આવતી હતી કે જે લોકો આવી ગયા છે, જે પોતાના સેમ્પલ આપી રહ્યા હતા, એમને એવું કહી દેવામાં આવ્યું હતું કે હવે તમે તમારા ઘરે પરત જાઓ.
હમ
પણ ઘણા બધા લોકો એવા હતા કે જે લોકો બહારગામથી આવ્યા હતા, બીજા રાજ્યથી આવ્યા હતા, તો એમની રહેવાની વ્યવસ્થા પણ રહેવાની વ્યવસ્થા પણ સરકારે રૂમ ફાળવી દીધેલા, લગભગ સાઠ જેટલા રૂમ ફાળવી દીધેલા સિવિલમાં જ, કારણ કે આ ક્યારે ડીએનએ મેચ થશે ને ક્યારે બોડી મળશે એ મુશ્કેલ હતું, એટલે સરકારે એ વ્યવસ્થા પણ ઊભી કરી દીધી હતી.
હા. અચ્છા, રહેવાની વ્યવસ્થા. અચ્છા. હા. હમ
પણ કેટલાય પરિવાર એવા છે કિરણ કે જેમના સ્વજન વિમાનમાં મૃત્યુ પામ્યા, પણ એમનો પરિવાર લંડન છે, અહીંયા કોઈ નથી, તો એમના ડીએનએનું શું કરવું એ બહુ મોટો પ્રશ્ન હતો કે અહીંયા એમનું કોઈ સ્વજન નથી.
હમ હમ હા, અહીંયા કોઈ નથી. હા. હમ
તો ત્યાંના કાયદા પ્રમાણે એવું છે કે ત્યાં આગળ ડીએનએનું સેમ્પલ આપવાનું હતું અને સેમ્પલનો રિપોર્ટ આવે એ રિપોર્ટ પછી અહીંયા મોકલી આપતા હતા અને પછી એ રિપોર્ટને અહીંયા જે મૃતદેહ મળ્યા છે એની સાથે મેચ કરવામાં આવતા હતા.
હમ અચ્છા. ઓકે. હમ હમ
તો આ ડીએનએવાળી પ્રક્રિયા જે જટિલ હતી પણ એને બહુ સરળ બનાવવામાં આવી અને ઝડપી બનાવવામાં આવી.
હમ
પછી એમને પોતાના વતન મોકલવાનો જે પ્રશ્ન હતો તો એના માટે એમ્બ્યુલન્સ
હમ હમ
ની પણ આવશ્યકતા હતી, એટલે એટલી એમ્બ્યુલન્સની સરકારે તાત્કાલિક વ્યવસ્થા કરી. કલેક્ટર ઓફિસની ભૂમિકા પણ બહુ અગત્યની છે.
હમ
એટલે આપણે ફાયર બ્રિગેડ કે પોલીસની ભૂમિકાની તો વાત કરીએ, પોલીસ આ જવાબદારીમાં જે પોલીસ અમલદારો કે જે કોન્સ્ટેબલો છે એ તે દિવસથી લઈને હું આજે પણ કહું છું, બાર તારીખથી લઈને આજે અઢાર તારીખ થઈ તો આજે પણ એ ઘરે નથી ગયા, હમ ઘરે નથી ગયા, તો એમને પણ એમની પણ એ કદર કરવી પડે.
હા. હમ ખડે પગે છે. હા. હમ હમ હમ
હવે એમને પોતાની જેમને જેમના જેમના ડીએનએ મેચ થવા લાગે એના માટે સરકારે એવું ગોઠવ્યું કે એક એમ્બ્યુલન્સ, એમાં સરકારે કોફિનની વ્યવસ્થા પણ કરી, કારણ કે આ મૃતદેહની હાલત બહુ ખરાબ હતી, તો કોફિનમાં મૃતદેહ આપવો, એમ્બ્યુલન્સમાં લઈ જવો, એને એક પોલીસનું વાહન એસ્કોટ આપવું, પાયલોટ આપવું.
હમ હા.
આમાં એક મામલતદાર કક્ષાના અધિકારીને પણ સામેલ કરવામાં આવ્યા.
સામેલ કરે.
જે લોકો ગુજરાતના હતા એના માટે તો આ વ્યવસ્થા થોડી સરળ હતી, પણ ઘણા બધા મુસાફરો એવા છે કે જે રાજસ્થાનના છે, મહારાષ્ટ્રના છે, તો સરકારે તાત્કાલિક ત્યાંના કલેક્ટર સાથે કોર્ડિનેશન કર્યું કે ભાઈ તમારા નાગરિકનું આવી રીતના અહીંયા નિધન થયું છે, જેની અમે વ્યવસ્થા કરીએ છીએ, અને એ રાજ્ય સુધી લઈ જવા માટે આ જ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે કે એમની સરહદ સુધી, માની લો કે રાજસ્થાનનું કોઈ હોય તો રાજસ્થાન સુધી આપણી એમ્બ્યુલન્સ જાય, આપણી પોલીસ જાય, આપણા મામલતદાર જાય, અને ત્યાંથી પછી ત્યાંના કલેક્ટર આ બોડીને રિસીવ કરે અને પછી એ લોકો લઈ જવામાં આવે.
હમ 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 અચ્છા. હમ હમ
પણ ઘણા રાજ્યો એવા છે કે માની લો કે કેરળ છે કે તામિલનાડુ છે, બહુ દૂર છે, તો સમય બહુ જાય એવું હતું.
હમ બહુ દૂર છે, દૂર છે. હમ
તો એ એર ઇન્ડિયાએ પણ એવું કહ્યું હતું કે ભાઈ ખાલી અહીંયા જ નહીં, આખા ભારતમાં કે ભારતની બહાર તમારે જ્યાં જ્યાં મૃતદેહ લઈ જવાના છે એની જવાબદારી અમારી છે, અમે એમને બાય એર પણ લઈ જઈશું.
હમ અચ્છા. હમ
એટલે દૂરના રાજ્ય છે એમાં એર ઇન્ડિયાએ પોતે એના સ્વજનને લઈ જવાનું અને એના એની એનું કોફિન લઈ જવાનું, એ એર ઇન્ડિયાએ એ જવાબદારી સંભાળી.
ઓકે. ઓ હા.
વિદેશમાં છે તો વિદેશમાં માની લો કે એર ઇન્ડિયા પણ એની જવાબદારી સ્વીકારી કે વિદેશમાં પણ અમે લઈ જઈશું.
હમ
માની લો કે અમારું ફ્લાઇટ એ દિવસે નથી, બોડી જે દિવસે આવ્યું, જે દિવસે બોડી રિસીવ થયું, ડીએનએ મેચ થઈ ગયો, તો એર ઇન્ડિયાએ એવું કીધું અમે બીજી ફ્લાઇટમાં, એટલે બીજી કંપનીની ફ્લાઇટમાં પણ આ વ્યવસ્થા એર ઇન્ડિયાએ કરી હતી.
અચ્છા. જે દિવસે આવ્યું હોય એ. હમ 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 હમ
કેટલાક સ્વજનો એવા હતા કે જે લોકો ફાઇનાન્શિયલી સાઉન્ડ હતા અને એવું કહેતા હતા કે ભાઈ અમે અમારી રીતના લઈ જઈએ છીએ.
હમ
પણ સૌથી અગત્યનો, જ્યારે મૃતદેહ વિદેશ લઈ જવાનો હતો ત્યારે એવો હતો કે એમ્બેસીનું ક્લિયરન્સ બહુ અગત્યનું હતું.
હમ હા
તો સામાન્ય માણસ હવે આ ઘટના ઘટ્યા પછી એમ્બેસીમાં ક્યાં ધક્કા ખાય દિલ્હી જઈને?
હમ
તો ગુજરાત સરકારે એમ્બેસી અને સિવિલ એવિએશન સાથે કોર્ડિનેશન કર્યું અને એમના મૃતદેહ એમના દેશમાં પરત જઈ શકે એવી વ્યવસ્થા પણ ગોઠવી આપી.
હમ હમ પ્રશાંતજી, આ જે બધી જ અલગ અલગ એજન્સી, એટલે અહીંયા સિવિલ હોસ્પિટલમાં જ ડેથ સર્ટિફિકેટ મળી જાય, બીજા બધા દસ્તાવેજ મળી જાય એવી વ્યવસ્થા પણ ગોઠવી હતી.
હમ
એટલે આ બધું જ કોઓર્ડિનેશન જે થયું એ સારી રીતે થયું છે, અત્યાર સુધી એવું કોઈ બૂમ નથી પડી. તો એ કોઓર્ડિનેશન માટે સરકાર, તમે નામ તો લીધા, પણ એ કોઓર્ડિનેશન કેવી રીતે થયું હશે એ?
નહીં, એટલે આમાં એવું છે કે સામાન્ય રીતે મલ્ટિપલ એજન્સીઓ એક સાથે કામ કરી રહી હતી. મેં એજન્સીઓનું લિસ્ટ જોયું તો લગભગ તેરથી ચૌદ એજન્સીઓ આ કામ કરી રહી હતી.
અચ્છા, હા. હમ
એટલે કોઈ રેસ્ક્યુનું કામ કરે છે, કોઈ ઇન્વેસ્ટિગેશનનું કામ કરે છે. તો ખાલી આપણે એમ્બ્યુલન્સનો જ આંકડો અને આ ડૉક્ટરનો આંકડો જે માંડીએ ને તો એ પાંચસો એકાણું કર્મચારીઓ માત્ર મેડિકલ ટ્રીટમેન્ટ માટે ગોઠવવામાં આવ્યા હતા.
હમ
પણ સૌથી અગત્યની ભૂમિકા કહું છું ને કે અલગ અલગ એજન્સીઓ વચ્ચે કોર્ડિનેટ થાય એના માટે ગુજરાત સરકારના જે સેક્રેટરીઓ પણ છે એમને પણ, આરોગ્ય સચિવને પણ ત્યાં ખાસ મૂકવામાં આવ્યા હતા.
હમ
સાથે આ જે બે મંત્રીઓની વાત કરી એમની ભૂમિકા અગત્યની છે.
હમ
ઘણી વખત કેવું થાય કે અલગ અલગ એજન્સીઓમાં બધા જ સિનિયર અધિકારીઓ હોય તો ઈગો ક્લેશ થવાની શક્યતાઓ પણ હોય છે કે અમે અમારી રીતના જ કામ કરીશું.
હા
પણ આ બે મંત્રીઓએ એ કોર્ડિનેશન જાળવી રાખ્યું કે કોઈ એજન્સીઓ વચ્ચે ક્લેશ ના થાય અને બધા જ સારી રીતના કામ કરે ને જે માણસ દુઃખી તો છે જ સ્વજન ગુમાવ્યાના કારણે, એના દુઃખમાં ન વધારો કરવો જોઈએ.
હમ હમ
બીજું એક અગત્યનું મેં જોયું કિરણ કે એવું બને કે આજે વીસ ડીએનએ મેચ થઈ ગયા તો તમે વીસેને બોલાવી લો એક સામટા, તો પાછો કેઓસ થાય કે વીસ લોકો આવી ગયા તો કોને બોડી પહેલું મળશે નહીં મળે એનો ઝઘડો થાય.
હમ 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 હા
એટલે એ લોકોએ ટાઈમ સ્લોટ નક્કી કરી નાખ્યો કે ભાઈ આજે વીસ મેચ થયા છે તો સવારે પાંચને, બપોરે પાંચને, પછી પાંચને, એમ ત્રણ ત્રણ ચાર ચાર કલાકના અંતરે મૃતદેહ આપવાની શરૂઆત કરી, જેથી એક સામટા કોઈ આવી ન જાય અને કેઓસ ન થઈ જાય.
અચ્છા. હમ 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 પ્રશાંતજી, અહીંયા તમે કીધું કે રાજ્ય સરકારમાં તો આ બધા મંત્રીઓની ભૂમિકા હશે, પણ મને લાગે છે કે કેન્દ્રમાંથી પણ કોઈ આ જે કંઈ થઈ રહ્યું છે તો એના પર નજર રાખતું હશે, કોઈ મંત્રી હશે.
હા, એ વાત સાચી. સિવિલ એવિએશન મંત્રી જે છે હવે, કારણ કે ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ અગત્યનો છે એ જાણવું હજી પણ બાકી છે કે કેવી રીતના અકસ્માત થયો.
હમ હમ
એટલે સિવિલ એવિએશનના મિનિસ્ટર તો ધ્યાન રાખી રહ્યા હતા, પણ અમિત શાહ પણ આખી વાતને મોનિટર કરી રહ્યા હતા કે કેવી રીતના પાર પડે છે.
અચ્છા, હા. હમ આ બધું પાર પડે છે. હમ અને એક જે પ્રશ્ન ઉઠે છે એ કે અનક્લેમ જે બોડી છે હજુ પણ અનક્લેમ એવી વાતો આવી રહી છે કે ભાઈ અનક્લેમ છે બોડી.
હા, એટલે એક ગેરસમજ થઈ રહી છે. મેં અખબારમાં પણ વાંચ્યું કે અગિયાર મૃતદેહો જેનો કોઈએ દાવો કર્યો નથી એવું એક આવી રહ્યું છે, પણ એને અનક્લેમ નહીં કહી શકાય.
હા, હમ, ઓકે,
આ થોડુંક સમજવામાં મુશ્કેલ છે. આ અગિયાર મૃતદેહ એવા છે કે જેના ડીએનએ હજી સુધી કોઈની સાથે મેચ થયા નથી.
અચ્છા, હમ
બીજી તરફ એવું પણ છે કે હજી પણ કેટલાક લોકો, સામાન્ય નાગરિકો જે વિમાનમાં નહોતા, વિમાન સિવાયના, આવી રહ્યા છે હોસ્પિટલ કે અમારું સ્વજન ગુમ થયું છે, જે અમને મળ્યું નથી.
હમ હમ
તો હજી પણ જે લોકો એવું કહે છે કે અમારું સ્વજન મળ્યું નથી, તો એના
હમ
ડીએનએ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, તો એમાંથી નક્કી થશે કે એમનું સ્વજન અહીંયા હતું કે નહીં.
હમ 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 હમ
માની લો કે અનક્લેમ્ડ જ છે, એવું હજી સુધી બન્યું નથી, પણ માની લો કે એવું થાય તો સરકાર માટે એક જ રસ્તો છે કે એને કોર્ટની જાણ કરવી પડે, કોર્ટની મંજૂરી લેવી પડે અને પછી સરકાર એનો અગ્નિ સંસ્કાર કરવો પડે.
હમ હમ
પણ હજી સુધી એવી સ્થિતિ નિર્માણ નથી થઈ કે કોઈ મૃતદેહનો કોઈએ દાવો નથી કર્યો કે આ અમારું સ્વજન છે, એવી સ્થિતિ નથી એવી.
હમ
ત્રણ લોકો આજે પણ સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા જેમણે એવું કહ્યું હતું અમારું સ્વજન અમને મળતું નથી, તો એમના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે.
હમ. બીજો એક સવાલ પ્રશાંતભાઈ, છેલ્લો સવાલ છે કે પોલીસ હોય કે તમે કોર્પોરેશનમાં હોય કે ડૉક્ટર હોય, તો તમે આવી રીતે રાત દિવસ કામ કરો છો, એ કામ કેટલું અઘરું હોય છે?
નહીં, અઘરું તો ઘણું છે. માની લો કે કોર્પોરેશનની વાત કરીએ, એનો ઉલ્લેખ કરવાનો રહી ગયો.
હા
આ જેમ જેમ ડેડ બોડી આઈડેન્ટિફાય થતી ગઈ, ડીએનએ મેચ થતા ગયા, તાત્કાલિક કોર્પોરેશનના ઓફિસરો પણ ત્યાં હતા, કારણ કે એને ડેથ સર્ટિફિકેટ આપવું એ બહુ અગત્યનો દસ્તાવેજ છે હવે પછીની પ્રોસિજર માટે.
હા હમ પ્રોસિજર માટે.
તો કોર્પોરેશનના અધિકારીઓ પણ હતા. પણ મેં ઘણા બધા અધિકારીઓને જોયા જેમની શારીરિક સ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ, બીમાર પડી ગયા.
હમ
હું ને જયંત એક પોલીસ સ્ટેશનમાં જ ગયા હતા આ કામગીરી સંભાળનાર અમલદાર પાસે.
હમ
તો આ એવું નથી કે આજનું કામ કાલે કરીશું,
હમ હા, એ તો તત્કાલ.
એવું આ તત્કાલ કરવાનું છે અને સતત ચાલતી પ્રક્રિયા છે. તો ઘણા બધા પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ બીમાર પણ પડી ગયા, ઘણા ઘણા દિવસો સુધી ઘરે નથી ગયા.
હમ હમ
એમના કારણે એમ માની લો કે એમના પરિવારમાં પણ સમસ્યા હશે. તો આવી ઘણી બધી સમસ્યાઓનો સામનો પોલીસ છે, ફાયર બ્રિગેડ છે, કોર્પોરેશન છે, આરોગ્ય વિભાગ છે, બરાબર છે.
હા, ઓબ્વિયસ. હમ
કારણ કે આ ડીએનએની પ્રક્રિયા ચાલી છે તો એવું નથી કે હવે આટલા ડીએનએ આજે કરીએ અને હવે બાકીના કાલે કરીશું.
ચાલે, આ તો સતત.
તો એમના શરીર ઉપર, એમની સ્વાસ્થ્ય ઉપર પણ એની અસરો થઈ છે.
હમ તો આ હતા પ્રશાંતભાઈ, વહીવટતંત્ર કેવી રીતે આ કામ પાર પાડ્યું અને કેટલા ઝડપથી પાર પાડ્યું એ હવે આપણને એના ન્યૂઝ પણ મળી રહ્યા છે કે કેવી રીતના મૃતદેહ બધાના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. તો આ ખાસ તો વિડીયો બનાવવાનો ઉદ્દેશ એ જ એ એ જ હતો કે વહીવટતંત્રે જે કામ કર્યું એને આપણે એ રીતે જોવું જોઈએ અને એના માટે આ પ્રશાંતભાઈ સાથે ચર્ચા ગોઠવી. આ પ્રકારના સંવાદ લઈને અમે આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.